હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગરમીમાં શરીરને ઠંડક આપતું એવું મસ્કમેલનનું મિલ્કશેક જોવાના છે. બહુ જ સરળ છે, તમે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, એ બિલકુલ ફ્રીમાં છે અને મને તમારો સપોર્ટ કરતા રહેજો. તો ફ્રેન્ડ્સ, અહીં મસ્કમેલનનું જ્યુસ બનાવવા માટે મેં એક મસ્કમેલનને લીધેલું છે. તો આપણે એને શક્કરટેટી પણ કહેતા હોઈએ છીએ. તો 500 ગ્રામ જેટલી મેં સરસ એવી પાકી શક્કરટેટી લીધેલી છે જ્યુસ બનાવવા માટે. તો આપણે એને કટ લગાવીશું અને જુઓ અંદરથી કેટલી સરસ લાગે છે, જ્યુસી, અને એની અંદરથી આ બીને આપણે કાઢી લઈશું. તો આ રીતે ઊંડા ચમચાની હેલ્પથી આપણે બીને કાઢી લઈશું અને પછી એના અંદર રહેલો બધો જે પલ્પ છે એને પણ આપણે ચમચાની હેલ્પથી દૂર કરીશું અને લઈ લઈશું. તો જુઓ, તમને જે રીતે કમ્ફર્ટેબલ લાગે એ રીતે તમે લઈ શકો છો. હું આ રીતે ચમચાની હેલ્પથી જ બધો ગળ કાઢી લઈશ અને એને મિક્સર જાર અથવા જ્યુસરમાં ડાયરેક્ટ જ એડ કરી રહેલી છું અને સર્વિંગ માટે આપણે યુઝ કરવાના છે, તેથી મેં આ રીતે બધો પલ્પ કાઢેલો છે, બરાબર. તો બધો પલ્પ કાઢીને એમાં 1/4 કપ જેટલો મેં ખાંડ એડ કરી છે, સુગર એડ કરેલી છે. તો શક્કરટેટી મીઠી હોય છે ફ્રેન્ડ્સ, તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ એડ કરજો. એમાં 4થી 5 મેં કાજુ એડ કર્યા છે, તમે બદામ પણ એડ કરી શકો છો. અને હવે આપણે એને પીસી લઈશું, સરસ રીતે ફાઇન પેસ્ટ એવી એને બનાવી લઈશું. તો એમાં મેં થોડું દૂધ પણ એડ કરેલું અને પછી મેં એને પીસેલું છે. તો અડધા કપ જેવું દૂધ એડ કરીને એને સારી રીતે ફાઇન પેસ્ટ કરી લીધેલી. તો આપણે મિલ્ક શેક બનાવી રહેલા છે એટલે સ્વાભાવિક રીતે આપણે એમાં મિલ્ક એડ કરીશું. તો તમે જોઈ શકો છો એક ઘાટું એવી પેસ્ટ બનાવી છે. અને બીજું મારી પાસે 1થી 1.5 કપ જેટલું દૂધ છે, એમાં હું આ જ્યુસને એડ કરી દઈશ. તો પીસવામાં પણ મેં અડધા કપ જેટલું દૂધ એડ કરેલું અને બીજું દોઢેક કપ જેટલું આ, એટલે 2 કપ જેટલું એમાં દૂધ એડ કરેલું છે. તો દૂધનું પ્રમાણ તમે વધારે કે ઓછું રાખી શકો, જે રીતે તમને પસંદ હોય. અને આ મેં ટકમણિયાના બીજ અમારી સાઈડ કહે છે, તો એને સબ્જા સીડ પણ કહેવામાં આવે છે, હિન્દીમાં એને કોઈક લોકો ટુકમલંગા કહે છે. તો એને મેં પાણીમાં ડીપ કરીને રાખેલા 1 ચમચી જેટલા, મોટી ચમચી જેટલા. એ આપણા શરીરને બહુ જ ઠંડક આપતા હોય છે, ગરમીની સિઝન માટે બહુ જ ફાયદાકારક છે. તો તમે જરૂરથી ટકમણિયા એડ કરજો. તેને આગળથી પાણીમાં તમે 15 મિનિટ સુધી પલાળીને રાખશો તો સરસ આ રીતે ફૂલી જશે અને થઈ ગયું આપણું ઠંડુ ઠંડુ એવું ટેટીનું જ્યુસ તૈયાર. તો આપણે એને સર્વ કરીશું. તો પહેલાં મેં 2થી 3 આઈસ ક્યુબ નાખ્યા છે અને એમાં આપણે હવે સર્વ કરી રહેલા છે. તો ફ્રેન્ડ્સ, બહુ જ સરળતાથી બની જાય છે, ટેસ્ટી બને છે, શરીર માટે બહુ જ ફાયદાકારક પણ છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો કેવું લાગ્યું મને કમેન્ટ સેક્શનમાં કહેજો અને વિડીયો કઈ જગ્યા પરથી તમે જોઈ રહેલા છો એ પણ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.